આમ જો મારે અમાર જામફળીમાં કેવડા મોટા જામફળ થઈ ગયા. આમ જો, અને માર છોડીનો તો કાયમ ફોન આવે હે કે બા જામફળ કેવડા થયા. આજ તો હેને બધા જામફળ ઉતારી અને ઘરે લેતા જવા હે. અને માર છોડીને ફોન કરી કે બટા હું આટો ખાવા આવી એટલે જામફળ લેતી આવી છે, એટલે માર છોડી રાજી થઈ જાય છે. લાય હેને હવે થોડીક આરામ કરી નાખું.
લે બટા.
શું મમ્મી?
તને કહો આજ તો મોટર ના ચાલુ ને પાણી કેટલું ઊંડું વહી ગયું છે.
હા ઓ મમ્મી.
હવે શું કરું?
અરે મમ્મી.
હા શું?
આમ તો જો કેવડા મોટા જામફળ.
યા મૂંગો મય મૂંગો, ડોશી સાંભળી જશે ને તો એક કરતા બે થાય છે.
એક હું તોડું મમ્મી?
એ ના, નથી થોડું બટા.
મમ્મી, આ ડોશી હુતી હે તો આપણે હે ને બે ત્રણ જામફળ લઈને ઘરે વ્યા જઈએ.
હે?
હા.
તો બટા ઈ થાય હો.
એ.
ઓય, શું જામફળ ચોરવા આયા હો?
હે, ના ના કડવીમાં, અમે તો પાણી ભરવા આયા હે, પણ મોટર જ તમારે ન ચાલુ ને કુવામાં પાણી એ ઊંડું વહી ગયું.
એ આજ પાવર ના હવાનો, કાલ આવજે પાણી ભરવા. અને આ છોકરાનું લાવતી હોય તો મારા જામફળ આમ જો કેવડા મોટા થઈ ગયા છે.
હા કડવીમાં, ઈ તમારું હાસ હો.
હા, નકરી તોલ લે પછી માર તારા બાજવાન થઈ જાય.
હે, ના ના કડવીમાં, નો તોડે.
આવ લાવતી ને હો.
એ હો કડવીમાં.
આજ હાલ ઘર ભેગી થાય લે, હાંજનો પાવર આવે ને તો હું તને કેવું રહીશ કોક હારે.
એ હા, હાલ બટા હાલ.
હા નીકળ. શું કરવું આ બધાનો કાંઈનો નેઠો ન કહેવાય, મારા જામફળ લઈને વિયા જાય.
અરે મમ્મી.
હા શું કે બટા?
આપણે બોલાવીને બે ત્રણ જામફળ તોડ લીધા હોત તો.
પણ બટા ઈ નો તોડવા દે, હું તો એમ કહું છું.
મમ્મી, મને ખાવું ખાવું થાય હે.
બટા ખાવું ખાવું તો મને થાય છે, પણ શું કરું? આમ જો હું તને શું કહું?
હું?
આપણે હે ને રાતે આવશું, બધા હુઈ જાય ને પછી બધા જામફળ તોડી લેવા હે એ હા બટા, રાતે આવશું.
હે, રાતે આવું હે?
હાલ અત્યારે ભલે ઘરે વ્યા છે, હાલ.
પાછા મારા દીકરા આવડા આવડા જામફળ.
ઈ તો હે ને બટા, આમ જો આવડા આવડા જામફળ હી. હા હાલ.
હાલો મમ્મી
હે ભૂરી.
હા.
શું માજી વાત કરતી હતી?
ચારે?
અત્યારે.
કાંઈ નહીં, હું શા વાત જ નથી કરતી.
રાતે આવું રાતે આવું એમ તો કરતી હતી.
હે, કાંઈ નહીં, ઈ તો પાણી ભરવા રાતે આવું હે એમ.
મને ઓલું બનાવે.
હે, ના.
રાતે આવું જામફળ સોરો એવું?
હે, ના ના.
બહુ તારું મોઢું ભડાકા નાખે હે.
ના, મને શા જામફળ ભાવતાય નથી.
હે ત્યારે ખાવું ખાવું થાય હે?
હા. હા.
કાંઈ વાંધો નહીં, તારી માન રાતે મોકલજે હો.
એવું.
આવજે હું જાગીશ જ તમતા તાર હાથથી.
હે, પણ હું શા મને ભાવતાય નથી જામફળ એમ તો કહું.
મને ખબર તને બહુ ભાવે. તમ તાર રાતે હું જાગીશ તમ તાર કેટલા વાગે આવીશ?
હે? હે.
હે
હા, મારે એમાં શું કેવું હાલ લે બટા આપણે હાલ લે.
હટ! અરે જેને જામફળ ખાવા લે આવજે, તારી ખબર પડે. આ તો આખી રાત જાગવાનો છું ભાઈ મારા બાને કહી આવું નકર આ પછી દિવસની વ્યાવ છે તો મારા જામફળ બધા વહી જશે.